રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. અને જો તડકાનું તેજ જોરદાર છે અને આજે બહારમાં છે વરસાદ ને જો આ બધા બારા જવા હાટું કરે, બાર જાવું વાડામાં, ગાયે ઘા જાવું એમ.
જય શ્રી કૃષ્ણ. જો હું અહીં વાળતી હતી ને તે એની ખંભે મૂંડ હોય તે ખંજવારો એમ આમ ખંભે રાખી દીધી મૂંડ, નકર તો મજા ના આવે.
અહીંયા આને તો વાલપ જ અલગ છે આખી ગોરુની તો. હમ ખાઈને રાખી દીધી. હા, હમ અને જો ઓલી જાઉં જાઉં કરે, વાંથી રાડું દઈએ કે ઝટ કરો એમ, બારા લઈ જાવ અમને.
ગયું એમ.
હવે અહીંની ધુવાડી બંધ ને વાં ચાલુ કરીએ. જો હવે વાં ગયા છે ધીંગાણા કરતા કરતા ત્રણેય જતા જીકે માંડવીમાં. સારું, જો મિત્રો મહેમાન આવવાના છે અને જેથી કરે જો આંખનું તૈયારીઓ ને બધું બરોબર. બકાલો ને આવી ગયું છે બધું, મરચાં ને બનાવ નાખ મસ્તીનું બરાબર.
પેટીને આ બધી હજી તો તૈયારી થાય છે, ધીરે ધીરે થાય.
હા કરે. હા, તો જો મિત્રો મસ્ત મજાનો છે ને ખરાર થવા માંડી. આજ તો તડકો દીધો અને માંડવી જો સારી થઈ ગઈ છે, કારી વાદર જોઈ લ્યો. આ માંડવી છે ને અહીં તો બહુ પાખી હતી, ઘટે જ નહીં એવી પાખી હતી. અહીંયા પાણી ભરાણું ને આપણે ખળની ભારી જો લેવા આવ્યા છીએ, હાલો લઈ જાય. અત્યારે આજે આ અટાણે છે ને આ બધું હેઠામાં ઊંચું હોય ને એ ખળમાં મજા રહી વાટવાની. જો કૂતરા હામાં થાય બે, એક એને મારીને બચ્યું અને એની એની ત્રેવડ જોઈ લ્યો એક વાર. બચ્યું તા જો ઝીણકું તા ઓલે એને ખબર નથી ઓલો હાવ જ છે ઉપાડી જાય ને જો તો વાર નહીં લાગે. અને આ અહીંથી થાય ખારું. જવું એને આમ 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 ઝલક જોઈ લ્યો એક વાર એની. હું ત્યાં જાય ને એટલે તો ભયો રહે કૂતરો, પણ આ બચાવની ત્રેવડતા જો ખીખવાટા નાખે. અને મીંદડા તો બધા જો અહીંયા જેઠી પાસે છે ને બે ઊભા, કારણ કે ભેં દોવાય એટલે એવા હાટું દૂધ જળે. ધીરે ધીરે વહીયું એ ખૈરું એ ખૈરું હો, વડી મીંદડી ઊભી જોઈ લ્યો. ચાર જણા ત્યાં આવે, ફરી અંદર ઓલાને નથી આવવા દેતા એમ કૂતરાને. એ એક તો ઉપર ચડી, એક ઓલું ઉપર ચડી ગયું.
બટકો લેવા આવ્યો હતો.
હા, અને મીંદડી તો જો એને એમ કે મારા છોકરાઓને ખાઈ જાય.
મેં રીતે ઠીક કરે.
અને બે જો અહીં ગરી ગયા હવે એ કે હવે આ જાહે નહીં જતા ડોકા તાણે કી મોયણીમાંથી બીક લાગી ગઈ. અડીખમ છે એની માં.
તો કઈ કઈ
હા, પણ એ હજી વેસી કે અહીંથી જવા ન દઉં એમ. મારા છોકરા હમણાં છે ને એને એમ એની માં આડી હુતી જો જાજ હુંકી હુંકી અને રાતા છે ને અંદર જાય, પણ નથી એને બહુ મજા આવતી. કા કીમણું ક્યાં રાતા? હે જા તો જા, હુંકી આવ બધું હુંકતી આવ જા. જોઈને ઘરમાં ન થવું, બીક લાગે. હું કે બધું હરખું કે છે. હું પહેલી વાર ઓહરીમાં ચડી. આ ઝીણકી હતી ત્યાં તો ઘરમાં રાખતા એને.
ઝીણકી હતી તો
હાલે, શું કરું તાર?
આખું બધું હું કહ્યું
એ મરચાનું શું થાય રામ જાણે.
કાં બધું હું કહું હું ખાઈ લે.
આને મરચું ખાવું, તાર મરચું ખાવું.
ના, એ ના ખાય.
મરચું ના ખાય એ તો કાંઈ ના ખાય, હું મૂકી દઈએ.
એ માણા જ છે એ ચોખા ના આવી જો કે આ ખાધા જેવું હોય આમ જોયું.
હમ હા, જોયું? જઈ લે જઈ લે જઈ લે.
પૂરો તોડે, પૂરો તોડે.
એ કયું મને
એવી તો પાછી ખબર પડે.
પાકી એટલે હદ છે પાકી. જોયું ને કે બાચકા ચોખાનો તોડવું.
એમાંય હા.
જે તો આ તો એકલું એકલું ચકડિયું મારે અને ઓલા બે ફૂલ રમતી ચીડા આટાણી. જો એ હાલે. હા, જો આની મિત્રો મજા જોઈ લઈએ એકવાર. અઠ ઓહો ઓહો, એવા રૂપાળાની એવી મસ્તી આની.
પાછા ઈવા રૂપાલા લાગે ને.
આથી પછી મસ્તી ખોર નથી જોયા ખરેખર. જતા જતા જતા, આહા, જતા જતા જતા, ઓય રે, એની મસ્તી તા જો.
આમ ડોકમાં હાથ આમ પડી જતા જતા જતા.
પૂરે પૂરી મસ્તી કરી લઈએ. આપણે એમ થાય કે આ બાઈ થાન એવી નહીં રેવા દેજે જેઠીને. જો મોજ વીખી નાખીને આ આવ્યું રહ્યું. જો મોજ વીખી નાખી ને જતા કાન રાતા ચોર થઈ ગયા. જો મિત્રો ગામમાંથી છે ને આવ્યું રસ્તા જોવો અમારે એકવાર, ગજબના ડેન્જર રસ્તા છે અટાણ. જવું જોઈએ, બીક લાગે એવા રસ્તા છે ને.
દરિયો ભર્યો. હા, આમાં પાછા અધર પગ રાખીને કરવું પડે ને કે આમાં અટાણે હરપ જ રખડે હો. હા, અમારે જો ગામમાંથી વાડીએ જવામાં છે ને આવો ભયંકર રસ્તો છે. જો પાણી વયું આવે ધોધમાર, અને બે વર્ષ થાય એટલે ગાડી ગમે એવી હોય ઘટાઈ જાય, નવે નવી લઈ આવો તો કાટ લાગી જાય, કારણ કે રસ્તા જ પાણીમાં જ હાલવાનું રહ્યું. અને કેટલી વાર આવીએ ને એ બતાવું તમને. જો પાણીમાં હાલે. હા, આમ તો પેલો બીજો ઘેરે જ હાલે, એથી વધુ હાલે જ નહીં એમ ગાડી. અમુક જગ્યાએ રેતી આવે ને પેલો ઘેર, બાકી જો આ બીજો ઘેર. જો રસ્તો કેટલી વાર આ જરાક મોડું થઈ ગયું, નકર વહેલા જ જઈએ જવાનું. આ રસ્તામાં છે ને પાટો ખાય નહીં નકર એ દબાણી. હા, જો અહીંથી રેતી આવી વળી. વાડીએ રહેવાનો એક પ્રોબ્લેમ આ રસ્તાવાળો થોડો થોડોક. અમારે આ રસ્તો આમ પાહેરો પડે ગામમાં જવામાં, બાકી ડેમ બાજુ જાય તો તો ખાયે ઘા પૂગી જાય, પણ એ છે ને આમ ગામમાં જવું હોય તો અઘરું. ગામમાં જવું હોય તો એ ડેમ વાળો રસ્તો લઈને તો ઘૂમરો બહુ પડે. એ ખંભાળીએ જવું હોય તો ફાયદો થાય, ખંભાળીએ જવું હોય તો ખાયે ઘા પુગાઈ જાય. જો અજાણ્યો માણસ હોય ને આમાં તો ગાડી જ ના નાખે આમાં, બરાબર. જો જનાવર કંઈક છે આગળ, જનાવર નથી પક્ષી હતું, વયું ગયું. મને એમ કે આવું હું <laughs> બરાબર. એ દબાણી ગાડી જવું જોઈએ. હવે તો છે ને રાખી દઉં, કારણ કે હું તો થાકી ગયો કાંઈ તે હાકી હાકી. મને એમ હતું આ પાણી છે ને ત્યાં સુધી પુગાડી દઉં, પણ એટલે ભલે હવે ન પૂગે ગાડી એક હાથે. હા હા હા, જો કેમ છે તમારે આવા હોય રસ્તા તો કહેજો જરા કોમેન્ટમાં. ડેન્જર પરિસ્થિતિ.